Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજમાં આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં ભોજન કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. કચ્છ યુનિવર્સિટીના કમ્પાઉન્ડમાં આવેલ સમરસ કન્યા છાત્રાલયમાં અખાદ્ય ભોજન આપવાની બાબતમાં ચામુંડા કેટરર્સ સામે ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા સમગ્ર ગુજરાતમાં આ કિસ્સો ચર્ચાનો વિષય બન્યો છે. ગુજરાત સરકાર દ્વારા સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને સુવિધાયુક્ત રહેવા અને જમવાની વિનામૂલ્યે સેવા મળે એ માટે સમરસ હોસ્ટેલનું સંચાલન કરવામાં આવે છે. ભુજ ખાતે કચ્છ યુનિવર્સિટીના સંકુલમાં સમરસ ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ આવેલી છે, જેમાં લાંબા સમયથી વિદ્યાર્થીઓને યોગ્ય ગુણવત્તાલાયક ભોજન ન મળતું હોવાની ફરિયાદને પગલે રાજ્યમાં સર્વપ્રથમ વખત ભુજમાં ચામુંડા કેટર્સ નામે ખાનગી કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ નોંધાવાઈ છે. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ભુજ આવ્યા હતા અને તેઓએ મંગળવારે સવારે નવ વાગે અચાનક ભુજમાં યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલની મુલાકાત લીધી હતી અને તેઓ મહેસમાં પહોંચી ગયા હતા, જ્યાં વાસી શાકભાજી જોઈને તેઓ ચોંકી ગયા હતા અને કોન્ટ્રાક્ટરને જવાબદાર અધિકારીઓને ખખડાવી નાખ્યા હતા. આ સડેલા શાકભાજી તમે ખાશો એમ કહી મંત્રીએ રસોઈયાનો પણ ઉધડો લીધો હતો. આ પ્રથમ બનાવ નથી, પરંતુ આ અંગે અગાઉ પણ અનેક વખત ફરિયાદ ઉઠી ચૂકી છે, પરંતુ પુરવઠા મંત્રીએ નજર સામે જ હકીકત જોઈ લેતા ભાંડો ફૂટી ગયો હતો અને લગભગ રાજ્યમાં પહેલી વખત સરકારી હોસ્ટેલમાં ભોજન પીરસતા કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે અનુસૂચિત જાતિ કલ્યાણ અધિકારી વિનોદ રોહિતે કબીર ન્યૂઝને સમગ્ર મામલે માહિતી આપી હતી.
માનનીય રાજ્યકક્ષાના મંત્રી, અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ભીખુસિંહ પરમાર ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કચ્છ ખાતે તેમના સત્તાવાર કાર્યક્રમમાં પધાર્યા હતા અને એ તે દરમિયાન માનનીય મંત્રીશ્રી સમરસ ગર્લ્સ હોસ્ટેલની મુલાકાત લેતા વાસી શાકભાજી જોતા ફરિયાદ ઉઠી છે અને અમને સૂચન પણ કરવામાં આવ્યું હતું કે આ તાત્કાલિક નિકાલ કરાવો. પણ અમે એ જ દિવસે કોન્ટ્રાક્ટરને નોટિસ પણ પાઠવી દીધી છે અને એને અમારી ગુજરાત સમરસ સોસાયટી દ્વારા એની ઉપર કાયદેસરના પગલાં લેવાની સૂચનાઓ આપી દીધેલી. આ પ્રક્રિયા ગુજરાત સમરસ સોસાયટી ગાંધીનગર દ્વારા થતી હોય છે, એ કરશે.
Special report, Kabir news, Kutch.